નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું સુભાષ ચોથાણી, કૃષિ નીષ્ણાંત, Junagadh. આજની કૃષિ માહિતી. મિત્રો, આજની કૃષિ માહિતીનો વિષય છે કે ફોસ્ફરસ યુક્ત ખાતર એટલે કે ડીએપી, એનપીકે કે 20-20-0-13 મોંઘું થતું જાય છે, તો એની અવેજીમાં અમેરિકન કંપની છે વર્ડેશિયમ લાઈફ સાયન્સે જે સંશોધન કર્યું છે એનો ઉપયોગ કેવી રીતે અને ક્યારે કરવો એના વિશે આજે માહિતી આપીશ. એ પહેલાં જે મિત્રો પહેલી વખત આ ચેનલ જોતા હોય તેઓએ આ ચેનલને લાઇક આપી, સાથે સાથે સબસ્ક્રાઈબ કરી અને આ વિડીયો તમારા જેટલા પણ ગ્રુપ હોય એમાં શેર કરજો, જેથી કરીને ખેડૂત મિત્રોને ખેતીને લગતી માહિતી મળી રાખે. મિત્રો, તમે જાણો જ છો કે આપણે દર અઠવાડિયે એકથી બે વિડીયો મૂકી અને કૃષિને લગતી આધુનિક માહિતી એટલે કે ખેડૂતોને જે જરૂરિયાત હોય એ માહિતી આપણે પીરસીએ છીએ અને એમાં ખેડૂતોને ઘણો બધો ફાયદો થતો હોય છે. કેમ કે આ ખેતીનો જે નોલેજ છે એ બહુ મોટો વિશાળ દરિયો છે, એટલે એમાં તમે જેટલું જાણો એટલું ઓછું થશે. તો જેટલું પણ તમને જાણકારી મળે એટલી ભેગી કરવાનો પ્રયત્ન કરજો. મિત્રો, આજે હું તમને જે વાત કરવાનું છે ખાસ કરીને મગફળીમાં આપણે ઉત્પાદન વધારવા માટે શું કરવું જોઈએ. તો મિત્રો, અત્યારે મગફળી જનરલી 30 દિવસથી માંડી અને 60 દિવસની મગફળી થઈ છે. જનરલી આપણે પાયામાં ખાતર આપતા હતા ડીએપી અથવા એનપીકે અથવા તો 20-20-0-13, એટલે કે ફોસ્ફરસ એક અગત્યનો તત્વ છે કે જે મગફળીનું ઉત્પાદન વધારવા માટે પરફેક્ટ છે. ફોસ્ફરસ એટલે કે આપણે જેને પીના રૂપમાં કહીએ છીએ, એનપીકે કહીએ, એમાં પી જે આવે એ. તો મિત્રો, હવે પાયામાં ખાતર મોંઘું થવાથી, કેમ કે ડીએપી, એનપીકે અને 20-20-0-13 અત્યારે ખૂબ જ મોંઘું થઈ રહ્યું છે, સબસિડી ઘટતી જાય છે, એને લીધે ખેડૂતોને એમાં ભાવ વધારો સહન કરવો પડે છે. તો ઘણા મિત્રોએ પાયામાં નાખ્યું નથી અથવા તો ભૂલી ગયા અથવા તો ઓછું નાખ્યું હોય, તો એવા મિત્રોને હવે પાછું ફોસ્ફરસયુક્ત ખાતર બજારમાં જે રેડીમેડ ફોર્મમાં મળે એવું સંશોધન અમેરિકાની જાયન્ટ કંપની વર્ડેશિયમ લાઈફ સાયન્સ મારફત કરવામાં આવેલું છે અને એ કંપની સાથે કોલોબરેશન કરી અને ઘરડા કંપની પણ લાવી છે બજારમાં. તો આ બંને વિશે આજે હું તમને માહિતી આપીશ. મિત્રો, આપણે 30થી 60 દિવસની મગફળી થાય ત્યારે આપણે જનરલી ફૂગનાશક દવાનો છંટકાવ કરતા હોઈએ છીએ. ફૂગનાશકમાં આપણે જનરલી શરૂઆતમાં આપણે હેક્ઝાકોનેઝોલ એટલે કે કોન્ટાપ નામની દવા છાંટતા હોઈએ છીએ. તો હવે આપણે માનો કે ફોસ્ફરસયુક્ત ખાતર આપવું હોય તો એના માટે શું કરવું જોઈએ? તો એના માટે સારામાં સારી જે પ્રોડક્ટ બજારમાં આવી છે અને જે કહેવાય ને કે છાંટ્યા પછી તરત જ એની ઇફેક્ટ બતાવે અને પાછું ઓનલી ફોર ઓર્ગેનિક ફોર્મમાં, કોઈ પણ જાતનું કેમિકલ વગર આવો જે તત્વ બનાવવામાં આવ્યું છે એ છે નામ એનું સ્ટેરિક પી અથવા લેન્ડલોર્ડ પી. સ્ટેરિક પી છે એ વર્ડેશિયમ લાઈફ સાયન્સની બ્રાન્ડ નેમ છે, જ્યારે લેન્ડલોર્ડ પી કરીને આવે, એ છે ઘરડા કંપનીએ બજારમાં મૂકેલી બ્રાન્ડ છે. તો આ બંનેમાંથી કોઈ પણ બ્રાન્ડ લઈ અને કોઈ પણ ફૂગનાશક દવા હોય કે કોઈ પણ જંતુનાશક દવા હોય એના ભેગું એક પંપમાં 40 ગ્રામ નાખી અને જો છંટકાવ કરવામાં આવે તો મગફળી હોય કે કપાસ હોય કે સોયાબીન હોય, એમને રેડીમેડ ખાતરના રૂપમાં, રેડીમેડ ખોરાકના રૂપમાં આ તત્વ એટલે કે ફોસ્ફરસ તત્વ મળે છે. તમે જાણો છો કે ફોસ્ફરસ ન આપવાથી ઘણો બધો ઉત્પાદનમાં ફરક પડતો હોય છે, એટલે તો આપણે પાયામાં ડીએપી નાખતા હોઈએ છીએ. પરંતુ આ તમને જે રેડીમેડ નાખવાથી તમને ડીએપી જેવું કામ કરશે એ તમે જોઈ શકશો. જો તમે 2-4 હાયરું અથવા તો એકાદી ઉથલ મૂકી દેશો તો તમને ખ્યાલ આવશે કે ચોથાણી સાહેબે જે ભલામણ કરી એમાં એટલો ડિફરન્સ છે. તો મિત્રો, અત્યારે તમે કોઈ પણ દવા છાંટતા હો, ઈયળની છાંટતા હો કે મોલો મશીન છાંટતા હો, સાથે ફૂગનાશક છાંટતા હો, એની સાથે જો તમે આ સ્ટીરિક પી અથવા લેન્ડલોર્ડ પી કરીને જે બ્રાન્ડ બજારમાં મળે છે એ જો તમે છંટકાવ કરી દેશો તો તમારે સોનામાં સુગંધ ભળે એવું કામ થશે. અને મિત્રો, ખાસ તમને કહું છું કે હું તમને જે કાંઈ ભલામણ કરું એ નરી આંખે જોઈ શકાય એવી રિઝલ્ટવાળી પ્રોડક્ટ હશે. એટલે તમે છંટકાવ કરી વખતે વચ્ચેના ભાગમાં અથવા તો કોઈ પણ એક બાજુના ભાગમાં 10થી 12 એરું અથવા તો એક ઉથલ મૂકી દેવાની અને પછી છંટકાવ કરજો, જેથી કરીને તમે નથી છાંટ્યું અને છાંટ્યું એમાં કેટલો ડિફરન્સ પડે એ જોઈ શકશો. તો મિત્રો, ખાસ કરીને જે આ ભલામણ છે સ્ટીરિક પી એટલે કે ફોસ્ફરસયુક્ત ખાતર રેડીમેડ ફોર્મમાં સ્ટીરિક પી અથવા લેન્ડલોર્ડ પી, આ નામનું તમે જે તત્વો બજારમાં મળે છે, આ નામની જે દવા ખાતરના રૂપમાં મળે છે, એ જો તમે છંટકાવ કરશો તો તમને સારામાં સારો ફાયદો થશે અને પાકમાં એકદમ ઉત્પાદનમાં પણ ફરક પડશે. તો તમે મિત્રો આ પ્રમાણે કરી અને એના મને રિપ્લાય પણ આપજો, વોટ્સઅપમાં મેસેજ પણ કરજો કે સાહેબ અમે આ વાપર્યુંમાં એટલો ફાયદો થયો. મિત્રો, વધુ માહિતી માટે નેક્સ્ટ વિડીયો મળશું, ત્યાં સુધી રજા આપશો. આભાર, ધન્યવાદ.